અને ખાસ અમારા જીતુભાઈના ભાઈ મદલે મારા ખાસ જીગરજાની ભાઈ પણ છે મારે કહું ત્યારે તન પૈસાનો પાવર મારું ગોમમાં ગરીબ ઘર, તન પૈસાનો પાવર મારું ગોમમાં ગરીબ ઘર, પૈસાનો પાવર મારું ગોમમાં ગરીબ ઘર. હે તમે ડોલર વાળા ને અમે માતા વાળા, હે તમે ડોલર વાળા ને અમે શીખું વાળા. આઈ મારી શીખોતર આઈ ભાઈ. બાપુ બાપુ હે થઈ જાવોર બંગલા વાળા અભિમાન જાજો તો આગે વન થઈ ફરી. બંગલા વાળા અભિમાન જાજો તો આગે વન થઈ ફરે આજુ બાજુ બાજુ. રૂપિયાનો પાવર મારો ગોમ ગરીબ ઘર, પૈસાનો પાવર મારો ગોમ ગરીબ ઘર. એ તમે ડોલર વાળા ને અમે તેરો વાળા, હે તમે ડોલર વાળા જીતુભાઈ માતા માતા. આ મારી શિકોતર આઈ ભાઈ, શિકોતર આઈ ભાઈ, શિકોતર આઈ ભાઈ, શિકોતર આઈ ભાઈ.
હે ગવૈયા, એટલે મારા એક મનને એક તન રાખે તો હું દરિયામાં હીરા લાઈન હાલનારી માતા.
હાચું માડી,
મારો ભાવ નેડો આવો ને આવો રાખશો તો મારો ભાવ નેડો આવો ને આવો રહેશે. જે જેને જે ખમા ખમા ને ખમા લે મારી.
આવો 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 મારી આવો ન આવો ન આવો ન આવો આવો મારી ઝોપડી બોલો બા.
અને આવો આવો મારી ઝોપડી બોલો. આવો ઓ મારી કાના ઉઠણની લાલ ધોતવાડી ઝોપડી બોલો. અન બોલો બોલો, તું આવું તો તું આવું તો આસો પાલો નો તોરણ બંધાવું, તું આવું તો અભી ગુલાલ ઉડાડું માં ડાડું માં ડાડું માં. તું આવું તો આસો પાલો નો તોરણ બંધાવું, તું આવું તો અભી ગુલાલ ઉડાડું. એ વાળ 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 મારી વેડા રે વાળ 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 મારી વેડા રે વાળ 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 મારી વેડા રે વાળ તાર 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 મારી પેઢી રે તાર. સોના દેવી આવે, સોના દેવી આવે. એ મારા પરમારોની વેળા લાવે, મારા પરમારોની વેળા લાવે. એ વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર. એ વાળ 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 મારી વેળા રે વાળ, વાળ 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 મારી વેળા રે વાળ. તું આવું તો
જે મારી ઝોપડીની જે છે ને જે, એટલે મને હુકમ થાય તો હું હુકમને એક જ છું લ્યા. એટલે કોઈ સુખમાં માતા મળી હોય એવો દાખલા નહીં, દુઃખમાં જ માતા મળી હોય લ્યા. અને દુઃખમાં સંભાળવાનું આવીને ઊભી રહું તો મારી ઝોપડીનું ખાવું દીકરા છે લ્યા. જે છે ને જે, હું મારા ડાયરાને
માઇક બનાવજો જય ભાઈ.
હલ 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 હલ
બાપુ.
હલ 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 હલ.
માં તમે આવો ના, આવજે આવજે મારી ખોડિયાર આવો. આવજે આવજે મારી ખોડિયાર, ઘડી બે ઘડી વાર માલન મોડો. ઓ માં તમે બોલો ના, મારી તાતનીઓ ધરો દોડાયો ભાવનગરની ધર્મ ધરતીની ખોડિયાર બા.
વિનુભાઈ ખોડિયાર કહેવાય, બાપની માતા કહેવાય, મારી ખોડિયાર બોલો. આવજે આવજે મારી ભાવનગરની ધર્મ ધરતીની ઓ મારી માધુડી, આવો રોમ પ્રભુ.
વાહ sanjayzala, આ મારું વિહળ સાઉન્ડ, આ મારું શિવરડી તંદર કહેવાય છે, તંદર કહેવાય છે, તંદર કહેવાય છે, એવી ઘરદરિયો ધન ગોડાયો મારી જહાજના ટોળાની, મારી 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 મારી. કદાચ કહેવાય છે વિષ્ણુ ભુવાજી મારા લવખાને અઢીસો દે ઘડી બે ઘડી મારી શિહોલડી જેવા કોણા ગવડાયા. કદાચ મારા સોડાના અમારા છો સોડા એ ઉપર કરા રાખજો. તમારા બાપની માતા હું મરી નહીં ગઈ. કદાચ તમારું કુંડું ચાલી સો ચરો ચરવા રાજા બનાયા, રાજા કરે ના ફરવું.
શિવોલડીના મોડવેમાં કહેવાય છે મારો કૈલો જાય તો જવા દેજે, પણ કહેવાય છે મારી મેલડીને કોઈ દાડો જઈ નહીં ને જવા દેતી નહીં. કહેવાય છે, કહેવાય છે મરે ઝાલા તમે હોંભળો ને, આપણી કોઈ દાડો જઈ નહીં ને જવા દેશે નહીં. Kavya સ્ટુડિયો તમે હોંભળો ને, કહેવાય છે આપણે બજાર મેં રોલા નહીં પડાવા, પણ કહેવાય છે તારા નોમના અમે કહેવાય છે મોડવા કરીએ એટલું કાફી છે. કહેવાય છે રાત ને દાડો તારા ગુણલા ગઈએ એટલું કાફી છે. માં તારા આશીષ ને તારા આશીર્વાદ મળવા જોઈએ. કહેવાય છે કોઈ દાડો નખમે દુઃખ નહીં થાય. ઝાલા તમે હોંભળો ને કે આપણે અંધારી રાતે હેડીએ હોમે ખાડો આવી જાય તો કહેવાય છે આપણે ખાડો આવશે તો આપણી માતા આપણને ઊંઘમેથી જગાડશે. આવજે આવજે મારી ઓ મેલડીના ભગવાન આવો.
દાડો ભાઈ કોઈ દાડો કોઈ દાડો કડવો કોટો વાગ્યો નહીં, વાગવાનો નથી લ્યા. રસ્તે હું ના પડ્યા હોય, રસ્તે હું ના પડ્યા હોય, અડધી રાતે ટૂંકો મારી માવડીને માર્યો હોય, મારી માતા જોડો પહેરવા રેતી નહીં લ્યા. લખો લખો
ગવયો તારું ગામના મારું મેલડીનું આવું હશે ભાઈ. ના દીવાના રોમ બદલવા હશે ભાઈ. ના જગ્યાનો સાચો ભાવ તાર મારા બદલવો હશે ભાઈ. એ આ દીવાના રોમ સાચા હશે તો મારો ભગવાનનો ટાઈમ મારો સાચો હશે ભાઈ. વાપરજો ભાઈ, ટાઈમ તો સાચો હોય ભાઈ, સમય બદલું તો મારે જેવી માતા બદલે ભાઈ.
હાચુમાં
ના દીવાના રોમ બદલે ભાઈ, એવું બોલું છું.
હાચું મળી
ના બાર ના પંદર થવા આવ્યો એવું બોલું છું માતા. હા બરાબર ને ભાઈ, એવું કઈ જાઉં છું. ને એમાં વાતમાં પૂરી કરવા જતી હોય, ન થવા આવી હોય ને થવા વાળી વાત હોય, બરાબર ને ભાઈ? તો આ દીવાનો રોમ સાચો ભાઈ, આ લીલી વાળી સાચી, આ દીવાનો રોમે સાચો. ગવાયો તારું ગયલું નહીં જાય, મારું મેલડીનું આયલું નહીં જાય.
હાચું.
વાપરજે, એ સમય સમયમાં જેવો નતો જાડ્યું એવું આજે ઓટો ભેગો થયો છે, એવું બોલું છું.
મડી.
જેવું નતું વિચાર્યું એટલી વાત બની ગઈ છે આજે.
હાચું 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 મામા.
મને જાઓ માતા એવું બોલું છું, જેટલા જેટલા આજે મહેમાનો, જેટલી જેટલી વેરા બની છે, જેટલી જેટલી મારી ભાઈ મોનો આજે આશી આપીને જશે, એટલી એટલી આ દીવા જોડે મારા ભગવાનના જોમે છે ને આ લીલી વાડી જોડે ભાઈ, હોનાની વાડી બનાવીને જોગડીયું ના બદલાવ તો મારી મેલડીનું વેન છે એવું કહીને જઉં છું ભાઈ.
મડી મડી હાચું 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 મામા. મડી મામા મા. હાચું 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 હાચું. ખમાતનો જીતરી જીતરી.
મડી હાચું.
મારી બાપની માતા આઈ. મારી ઝોપડી.
ઓ માં, આવો મારી ઝોપડી આવો. ઓ મારી તારા ઉઢણની ઓ લાલ દોતવાડી, કુવાસીનો મનનો ઓરતો પૂરો કરનારી મારી ઝોપડી આવો. આવજે પાપા પગલીએ ડગલો ભરનારી ઓ મારી ઝોપડી બોલો. ભળજે તું આવું તો ના થવાની વાતો મોડજે રો.